તાપી જિલ્લાના સોનગઢ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોનગઢ બસ ડેપોનું ઉદ્ઘાટન અને 51 એસટી બસોનું લોકાર્પણ કર્યું છે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સોનગઢ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સમયે 51 જેટલી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યનો છેવાડાનો તાલુકો સોનગઢમાં એસટી બસના ઉદ્ઘાટનથી અહીંયાથી બહાર જતા કે પછી આવતા લોકો માટે બસ સરળતાથી મળી રહેશે અને સમગ્ર ગુજરાત સાથે કનેક્ટિવિટી પણ વધશે તેમ તેને કહ્યું હતું.
તાપી જિલ્લાના સૌ નગરજનો માટે સોનગઢ નગરમાં એક અત્યાધુનિક નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસ સ્ટેશનથી ગુજરાતનો છેવાડાનો તાલુકો, મહારાષ્ટ્રથી ગુજરાતમાં આવતા ગુજરાતનો પહેલો તાલુકો એટલે કે સોનગઢ તાલુકો. આ સોનગઢ તાલુકાના હજારો લાખો લોકો જે દરરોજ પોતાની રોજગારી માટે, યુવાનો પોતાના ભણતર માટે બસોનો ઉપયોગ કરતા હોય છે અને આ છેવાડાનો અને પહેલો તાલુકો એવા સોનગઢ તાલુકાથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દરરોજ 538 બસો અપડાઉન ટ્રીપ કરવામાં આવે છે. 130 જેટલી બસો જે અપડાઉન ટ્રીપ, સોનગઢ તાલુકો એ મહારાષ્ટ્રથી જોડાયેલો તાલુકો છે, તેથી અહીંયાથી ધુલિયા અને નાગપુર સુધી 130 ટ્રીપો અપડાઉન કરવામાં આવે છે. છેવાડાનો તાલુકો, નાનો તાલુકો, નગરજનોને જ્યારે માહિતી મળી તો સૌ નગરજનો બી સ્તબ્ધ કે અમારા નગરમાંથી, અમારા તાલુકામાંથી, આ છેવાડાના તાલુકામાંથી 538 બસો અહીંયાથી અપડાઉન કરવી એ બહુ મોટો વિષય છે. આજે આ નવા બસ સ્ટેશનના લોકાર્પણથી અહીંના સૌ નાગરિકોમાં ખૂબ જ ઉત્સાહ નજરે આવ્યો છે. આજે સોનગઢ તાલુકામાંથી જ્યાં ભૂતકાળની સરકારોમાં એક એક બસ માટે લોકો વર્ષો વર્ષ સુધી રાહ જોવી પડતી હતી, એવા તાલુકામાંથી 538 બસો તો ચાલુ જ છે. આજે બીજી ગુજરાતના નાગરિકોની સેવા માટે અહીંયાથી 51 નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસો તમામ પ્રકારની છે.
સોનગઢ બસ ડેપો બનવાથી મહારાષ્ટ્રના ગામો બાજુમાં જ હોય રોજની 130 બસો મુસાફરોને મળશે તેમ પણ વધુમાં જણાવ્યું હતું. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.